નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જીલ્લામાં પાંત્રીસ જેટલા ગ્રામ પંચાયતના સરપંચોએ ગયકાલે પોતાના રાજીનામા તંત્રની કામગીરી સામેના અસંતોષને લઈને આપી દેતાં ભારે ભળભળાટ મચી ગયો છે. જૂનાગઢ જીલ્લા સરપંચ યુનિયન પ્રમુખના જણાવ્યા મુજબ ગૌચરની જમીન જઈ એસટી સહિતના અનેક વહીવટી પ્રશ્નોને લઈને કામ કરી શકાય તેવી સ્થિતિ ન હોય અને જેને લઈને હાલમાં સરપંચોએ પોતાના રાજીનામા આપ્યા હોવાનું જણાવ્યું છે. જિલ્લા અઠાવન જેટલી ગ્રામ પંચાયતોના કામ થતા નથી અને વિકાસ રૂંધાઈ રહ્યો છે, જેથી આ સરપંચોએ ટીડીઓ કચેરીએ પહોંચી તાલુકા વિકાસ અધિકારીને પોતાના રાજીનામા આપ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
રાજી ખુશીથી ટીડીઓ સાહેબની સત્તાવન ચૂંટણી કરવી એનીનું નથી, એમ મંજૂર ન થાય. આમાં ગાંધીનગર.
તમારું
મારું નામ રાજેશભાઈ પોપટભાઈ લુણાગરિયા છે. હું જૂનાગઢ જિલ્લા તાલુકાના મેવાસા કમરી ગામનો સરપંચ છું. જૂનાગઢ તાલુકા સરપંચ યુનિયનનો પ્રમુખ છું. પંચાયતો ઉપર વિકાસના કામમાં અવારનવાર નવ નવી અડચણો ઊભું કરી અને પંચાયત ગામડાના વિકાસો રૂંધી નાખવામાં આવ્યા છે. જીએસટીથી માંડી નૈત નવા મોટા મોટા કાયદાઓ ઘડવામાં આવ્યા છે. તંત્ર પાસે કોઈ જીઆર નથી, કોઈ પરિપત્ર નથી. પંચાયતોના કામ કરવા દેવા માગતા નથી. સરપંચો અવારનવાર રજૂઆત કરે. આજે ત્રણ વાગે તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને અને પ્રમુખના અધ્યક્ષસ્થાને સરપંચોની મિટિંગ બોલાવી હતી. ટીડીઓઆઈ હાજર હોવા છતાં બેઠકમાં હાજર ન રહી, શાળા પાસે બિન અધિકૃત હાજર રહી અને અમારા સરપંચોનો એક પણનો પ્રશ્નનો નિકાલ કરેલ નથી, જવાબ નથી નથી આપે. એના અનુસંધાન અમે જૂનાગઢ તાલુકાના પાંત્રીસ સરપંચોએ સામૂહિક અત્યારે રાજીનામું આપ્યું છે. પાંત્રીસ સરપંચોને ટેલિફોનિક જાણ કરી છે. તમામે તમામ લોકો સરપંચો પાંત્રીસ જણા બાકી છે હજી, એ લોકો રાજીનામું દેવા સહમત છે.
કઈ રીતે કઈ રીતે તમારે જીએસટી તમારી પર ડબલ વસૂલ કરવામાં આવે?
અઢાર ટકા જીએસટી બિલ પેટે કાપી લેવામાં આવે છે. પંચાયતે કામ કર્યું, ખરીદીમાં જીએસટી લાગે છે, ટોટલ છત્રીસ ટકા જીએસટી લાગે છે. એના અનુસંધાને ગ્રામ પંચાયતો જે કામ કરવું હોય કરી શકે એમ નથી. જેને હિસાબે પંચાયતોના વિકાસ રૂંધવા માટે આ બધા ષડયંત્રો રચવામાં આવે એવું અમને ગ્રામ પંચાયતના સરપંચોને દેખાય છે.
હવે શું કરશો આગામી?
હવે રાજીનામું આપી દેવું. જે સરકારમાં પ્રતિનિધિઓ બેઠા છે અમે એને મૌખિક લેખિત જાણ કરી છે અને કરી દેવા પણ માગી છે. આવતા દિવસોમાં હજી પણ આની અંદર યોગ્ય પગલાં લઈ લેવામાં આવે તો અમે ધરણાથી માંડી આત્મવિલોપન સુધીના કાર્યક્રમો આપશું, એની અમે ખાતરી આપીએ.